મહિના માતાઓ કહેવા નહીં આવતી કે દીકરા તું આ ના કરીશ, તે ના કરીશ, અહીં ના જઈશ, ત્યાં ના જઈશ, પણ નવ દાડા તો હકથી કહે છે કે દીકરા નવ દાડા મારા હાચવી લેજે હો. ખાલી નવ દાડા, વધાર નહીં, નવ દાડા ઉપવાસ ના થાય ને. કોઈને એવું હોય કદાચ કે માં ભૂખ્યું નહીં રહેવાતું, તો માતા એવું કહું છું, તમારથી કદાચ ઉપવાસ ના થાય તો બળજબરી ઉપવાસ કરવાની જરૂર નહીં. હું માતા એવું કહું છું, તમે એક ભૂખ્યા રહેશો ઉપવાસમાં, અને હું એવું કહું છું કદાચ દસ જીવ તમારાથી રાજી થયા ને તોય તમારી માં રાજી રહેશે. ઉપવાસ કદાચ મનથી કરો તો થાય, પણ આ તો ઉપવાસ જેવા થઈ ગયા છે. ઉપવાસ કરો ને તરત ભૂખ લાગે એટલે કે લાવો ફરારી ચેવડો, લાવો કેરા, લાવો સફરજન, લાવો મોસંબી, લાવો જ્યુસ, કેટલું બધું છે. જ ભૂખ લાગી નહીં તરત ચાલુ કરો છો ને. તો આ મનથી તમે નહીં કરતા ને, આ એટલે થાય છે. આવા નાટક કરવા દેવી શક્તિ આગળ એના કરતા હાથ જોડીને એમ કે માં ઉપવાસ નહીં થતા તો માતા રાજી રહેશે. હું મેલડી આવું કહું.